જેથી કરીને આ વાયર આ જે ઝૂંપડપટ્ટીની અંદર જે રીએ છે, આ લોકો બિચારાની હાલત શું થાત એ તમે બધા સમજી શકો છો. આ જુઓ, અહીંયા સુધી આ વાયર પડ્યો છે.
અગાઉ મોબાઈલ કેમ્પસે જે કહ્યું હતું એ કરી બતાવ્યું. મોબાઈલ કેમ્પસ ધમાકા ઓફરમાં દસ દસ બે હજાર પચીસ થી બાવીસ દસ બે હજાર પચીસ સુધીમાં બસો મોબાઈલના વેચાણ પર કરવામાં આવ્યું લકી ડ્રોનું આયોજન, જેમાં મોબાઈલ સાથે કંપનીની ગિફ્ટ તો હતી જ, સાથે એક લકી વિજેતાને હતી સાયકલ. તારીખ ચોવીસ દસ બે હજાર પચીસની સમી સાંજે કેમેરા સામે કરવામાં આવ્યો વિશ્વાસુ લકી ડ્રો, જેમાં ટોકન નંબર પંદરસો ને ચોરાણું ક્રમાંક બન્યા વિજેતા અને જેનું નામ છે કરમટા પુંજાભાઈ વીરાભાઈ, જે આજના લકી વિનર બન્યા છે અને એ જીત્યા છે સાયકલ. વિજેતા થનાર પુંજાભાઈ તેમજ મોબાઈલ કેમ્પસના તમામ માનવંતા ગ્રાહકોનો ખૂબ ખૂબ આભાર તેમજ અભિનંદન. ફરી પધારશો.
Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, આપ સૌ જાણો છો માંગરોળની જે પરિસ્થિતિ છે એમને લઈને મારા વિડીયોના માધ્યમથી જેટલું પણ શક્ય હોય છે એટલું તમારી સમક્ષ રજૂ કરવાનો પણ પ્રયત્ન કરું છું અને સાથે ક્યાંક બદલાવ લાવવાનો પણ પ્રયત્ન કરું છું. ઘણા લોકોએ ઠાની લીધું છે કે જેમ ચાલી રહ્યું છે એમ મસ્ત જ ચાલી રહ્યું છે, લોકોને ક્યાંય તકલીફ નથી પડી અથવા તો નથી પડી રહી. પીજીવીસીએલના જે વીજ ધાંધિયા છે એનાથી માંગરોળ ત્રાહિમામ પોકારી જ ઉઠ્યું છે. લોકોને ક્યાંય એવા પ્રકારના સંતોષ નથી. પરંતુ સૌથી મોટી વાત એ છે કે જ્યારે જે તે સમયની અંદર પીજીવીસીએલની અંદર ખરેખર જે કાર્ય થઈ જવું જોઈએ અથવા તો કરી નાખવું જોઈએ એ નથી થઈ રહ્યું, જેથી કરીને ઘણી બધી એવી અઘટિત ઘટના બને છે કે જેના લીધે લોકોએ ક્યાંક સહન કરવાનો વારો આવે છે. ભૂતકાળની અંદર ક્યાંક વીજ વાયર પડવાને લીધે અથવા ભૂતકાળની અંદર ક્યાંય વીજ વાયર પડવાથી ક્યાંક બોલેરાના ટાયરો ફાટ્યા છે, ક્યાંક કોઈનો જીવ પણ ગયો છે, આવી ઘટનાઓ પણ બની છે. આજ હું અહીંયા જે બાયપાસ રોડ છે એ બાયપાસ રોડ પાસે છું અને ત્યાં ઇલેવન કેવીનો વાયર તૂટ્યો છે, પડ્યો છે, જે ચાલુ વાયર હતો. કેટલી ગંભીર ઘટના ઘટતા બચી ગઈ છે એ તમે વિડીયોના માધ્યમથી જોશો એટલે ખ્યાલ આવશે. પહેલા હું તમને વિડીયો બતાવી દઉં કે જે વાયર પડ્યો છે એ બતાવી દઉં અને ત્યાર પછી અહીંયાના આજુબાજુના જે લોકો છે, જ્યારે વાયર પડ્યો ત્યારે ખરેખર પરિસ્થિતિ શું હતી એ પણ જણાવું.
મિત્રો, આ જે બાયપાસ રોડ છે, આ બાયપાસ રોડની એક્ઝેક્ટ અહીંયા આ થાંભલેથી આ ઇલેવન કેવી વાયર તૂટ્યો છે. તમે જોઈ શકો છો કે આ વાયર અહીંયા, આ બંને વાયર એક સાથે તૂટ્યા છે. જો કે અત્યારે હાલ અહીંયા સ્થાનિક લોકોએ વીજ કનેક્શન છે બંધ કરાવ્યું, વીજળી બંધ કરાવી, જેથી કરીને અત્યારે પાવર ચાલુ નથી. પણ તમે જુઓ, અહીંયા આ ગાડી પડી છે, અહીંયા જે મજદૂર છે એ કામ કરતા હોય છે. આજે જોગાનું જોગ અહીંયા કોઈ હાજરમાં હતું નહીં. કદાચ માની લો કે આ વાયર કોઈના માથે પડ્યા હોત, આ ગાડીની અંદર કામ કરતા કરંટ પ્રસરી ગયો હોત, તો ખરેખર પરિસ્થિતિ કેટલી ગંભીર થાત. જે તે સમયની અંદર અહીંયા એક મૃત્યુ થયું હતું. અહીંયા આ ભાઈ પાસેથી જાણવા મળી હતી. શું થઈ હતી આગળની ઘટના?
ગાડીના અંદર જે કંડક્ટર હતો એને શોટ લાગ્યો હતો, માલ ભરતા હતા ત્યારે.
અચ્છા, હા, જે તે સમયમાં માલ ભરતા હતા ત્યારે શોટ લાગ્યો હતો અને એ મૃત્યુ પામ્યા હતા અને ગુજરી ગયા હતા. આવી ઘટના બની હતી. અને ત્યાર પછી આ જે તાંતણા દેખાય છે સાઈડમાં વાયરના, એ બાંધી ગયા હતા. પરંતુ એ લોકોને એ વસ્તુ ન દેખાય કે ઇલેવન કેવી છે. અહીંયા મને લાગે છે કે સાંધો માર્યો છે. ઇલેવન કેવી છે, આ ઇલેવન કેવી સામાન્ય રીતે ખરેખર બદલી નાખવો જોઈએ, જે હજી સુધી એ લોકોએ બદલ્યો નથી. આ બીજા એક ભાઈ મારી પાસે આવ્યા, મને કહે કે આગળ પણ એક વાયર બળ્યો છે, અહીંયા ઝૂંપડપટ્ટી છે, આ વાયર ઝૂંપડપટ્ટી માથે પડી હોત તો આ બિચારાઓની હાલત શું થાત? તમારી અંદર થોડી પણ માણસાઈ વાળી વાત હોય અથવા તો તમને એવું લાગતું હોય કે ખરેખર આપણે આપણું કામ આપણી નીતિથી, આપણી મતીથી કરવું જોઈએ, તો તમને ધન્યવાદ છે. નહીતર તો એમ કહેવાય કે માત્ર તમે તમારા પદનો, તમારા હોદ્દાનું, તમારા અધિકારી પદનો તમે ગેરઉપયોગ કરી રહ્યા છો. તમને આ વસ્તુ સમજમાં હજી સુધી કેમ નથી આવી? અહીંયા જુઓ, આ રીતે આખો વાયર તૂટ્યો છે. એ તો અહીંયા વચ્ચે વાયર હતો, જેથી કરીને આ વાયર આ જે ઝૂંપડપટ્ટીની અંદર જે રીએ છે, આ લોકો બિચારાની હાલત શું થાત એ તમે બધા સમજી શકો છો. આ જુઓ, અહીંયા સુધી આ વાયર પડ્યો છે નીચેની બાજુ, અહીંયાથી આખો આ વાયર તૂટ્યો છે. મિત્રો, અહીંયા સ્થાનિક લોકો પાસેથી એવું જાણવા મળે છે કે જ્યારે વાયર તૂટ્યો ને ત્યારે એવડો મોટો ધડાકો થયો છે અને એવું કહે છે કે આંખો અંજાઈ જાય એવડા પતંગિયા પણ થયા છે. ક્યાંય કોઈ પ્રકારની જાનહાનિ થઈ નથી. જોગાનું જોગ બધા એક અલગ બાજુ હતા એટલા માટે કરીને વાયર કોઈના માથે પડ્યો નથી. અહીંયા ગાડીનું કામ બપોરનો સમય છે, જમવાનો સમય હતો, જેથી કરીને બંધ હતું. નહીતર તમે પોતે સમજી શકો છો કે આમાં ઘણું બધું થઈ શકતું હતું. ઘણાના ઘર ઉજળી જાત, ઘણા બાળકો યતીમ પણ થઈ જાય.
એમ કહું તો ચાલે, કારણ કે ઇલેવન કેવી જ્યારે નીચે પડે અને એનું કરંટ પ્રસરે, એ પણ અહીંયા ગાડીમાં કામ કરતા હોય અથવા અહીંયા જે મજદૂર ભાઈઓ છે એ કામ કરતા હોય, તો એ લોકોની હાલત શું થાય? પીજીવીસીએલને અવારનવાર લોકોએ રજૂઆતો કરતા હોવા છતાં, પીજીવીસીએલને અવારનવાર લોકો ટકોર કરતા હોવા છતાં પીજીવીસીએલ આ ખાડે કાન કરી રહ્યું છે. ક્યાંય કોઈ પ્રકારનું કામ થઈ જ નથી રહ્યું. જો શનિવાર આવે છે ત્યારે લાઇટ બંધ હોય છે, એ સમયમાં કામગીરી તો એ લોકો એ શા માટે નથી કરી શકતા કે જ્યાં જ્યાં વાયરો નબળા છે, જ્યાં જ્યાં બદલાવાની જરૂરિયાત ઊભી થાય છે ત્યાં આપણે પોતાની ફરજ સમજીને બદલાવી નાખીએ, અથવા તો એ વાયરો જે છે એને આપણે ઉતારી લઈએ અને નવા વાયરો લગાવી દઈએ. ઘણાના ઘરની અંદર હજુ સુધી લાઇટો નથી પહોંચી શક્યા. આપણે વાત કરીએ છીએ આધુનિકીકરણની, અને આધુનિકીકરણની અંદર પણ આજ આપણે આગળ જવા જોઈએ એની જગ્યાએ આપણે ક્યાંક ઘણા પાછળ જઈ રહ્યા છીએ. આવી હાલત કફોડી પીજીવીસીએલ દ્વારા માંગરોળની છે. હવે તો લોકો ક્યાં સુધી સહન કરે છે? જો કે પહેલાથી સહન કરતા આવે છે, લોકોને કાં તો આદત પડી ગઈ છે સહન કરવાની, અને પીજીવીસીએલની પણ કંઈક આદત પડી ગઈ છે કે જેમ ચાલી રહ્યું છે એમ ચાલવા દો, જેમ થઈ રહ્યું છે એમ થવા દો. ક્યારેક કોઈ કહે છે તો કામ કરે છે, નહીતર જ્યાં જેમ છે ત્યાંનું ત્યાં. આમના અહીંના સ્થાનિક લોકોએ ફોન કર્યો છે, અત્યારે પીજીવીસીએલની ગાડી આવે ત્યાર પછી એ ચેન્જ કરે છે કે શું, કે પછી એ જ વાયરને સાંધા મારીને જોડી દે છે, એ જોવાનું રહ્યું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ, આવજો, બાય બાય.